નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું છાયા રાજપૂત અને આપ સૌનું વિદ્યાશાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ દસ ની પુરક પરીક્ષા માટે ચેપ્ટર નંબર ત્રણ ધાતુ અને અધાતુ એના એમસીક્યુ સોલ્વ કરવાના છે. ઓકે, તો કે આપણે જે બધા લેક્ચર્સ બધા ભણ્યા છે આના, બરાબર, જેને બધા લેક્ચર્સ અટેન્ડ કર્યા હશે એને ખબર હશે કે તમે જે મોટા ક્વેશ્ચન્સ કરશો એની અંદરથી જ તમને એમસીક્યુ ના જે જવાબ છે એ આવડશે, બરાબર. જરૂરી નથી કે તમારી બુક્સની અંદર કે જે અલગ અલગ જે બધા માર્ગદર્શક આવે છે, બરાબર, જે માર્કેટમાં ઉપલબ્ધ છે, બરાબર, તો એના ઉપરથી એવું નથી કે તમે બસ એના ઉપરથી કે ડાયરેક્ટ વાંચી લીધું કે ભાઈ આ આવો ઓપ્શન છે, આ આવા ક્વેશ્ચન પૂછાય, બરાબર, તો એવું જ આવી શકે એવું જરૂરી છે નહીં. તમે જે ક્વેશ્ચન તૈયાર કરશો એ ક્વેશ્ચનની અંદરથી પણ કોઈ એવો ઇમ્પોર્ટન્ટ એવી એવી એની લાઈન હશે તો બરાબર એના ઉપરથી એ ઉપાડીને ડાયરેક્ટ તમારી એક્ઝામની અંદર મૂકી દેશે કે ભાઈ આનો જવાબ શું છે, બરાબર. તમે જ્યારે મોટા પ્રશ્નો કર્યા હશે ત્યારે જ તમને ખ્યાલ આવશે કે એનો આન્સર શું છે. જરૂરી નથી કે બેઠા ક્વેશ્ચન તમને જે એની ગાઈડ છે કે એની અંદરથી તમને પૂછવામાં આવે. ઓકે, તો આપણે હવે આજે ક્વેશ્ચન સોલ્વ કરવાના છે એમસીક્યુએસ, બરાબર. તમારે દરેક વસ્તુનો એક કોન્સેપ્ટ તમારે ક્લિયર કરવો પડશે કે કયો શબ્દ શું કહેવા માંગે છે. ડાયરેક્ટ અધૂરો પ્રશ્ન વાંચી અને કદી જ જવાબ લખવાનો નથી. તમે જ્યારે પૂરો ક્વેશ્ચન વાંચશો પછી જ તમારે એના ઓપ્શન ચેક કરવાના છે. જ્યારે તમને કમ્પ્લીટ એનો કોન્સેપ્ટ ખ્યાલ હશે કે આ ચેપ્ટરની અંદર કયો જે મતલબ કે એક ટોપિક છે, એ ટોપિક ઉપરથી આપણને ખ્યાલ આવશે કે શું કહેવા માંગે છે, એના ઉપરથી જ તમે આન્સર કરી શકશો, બરાબર. ડાયરેક્ટલી તમને કઈ જ ખબર પડશે નહીં. ઓકે, તો શરૂઆત કરીએ. ઓકે, એક બીજી ન્યૂઝ છે તમારા માટે કે આપણે નવરાત્રીની ઓફર રાખેલી છે વિદ્યાશાળાની અંદર કે જ્યારે તમે આ એપ્લિકેશનને પરચેસ કરો છો તો એની અંદર તમને નવરાત્રી ઓફરમાં જો તમે એની અંદર પ્રોમો કોડ નવરાત્રી એટી લગાવશો, ઓકે, તો તમને એની અંદર એટી પર્સન્ટેજ ઓફ મળે છે. ઓકે, જેની અંદર ધોરણ નવ, દસ, અગિયાર, બાર સાયન્સ એ દરેકનું તમને લેક્ચર્સ, એના ટેસ્ટ એ બધું જ તમને અમારી એપ્લિકેશનની અંદર ઉપલબ્ધ છે. તમને દરેક સબ્જેક્ટની અંદર કે જે આપણા બધા મેઇન સબ્જેક્ટ છે, જેવા કે ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી છે, બાયોલોજી છે, ઇંગ્લિશ છે, મેથ્સ છે, બરાબર, આ દરેકની અંદર તમને જે પણ ટોપિક્સ હશે તમને બહુ સારી રીતે ભણાવવામાં આવશે, બરાબર. તમને દરેક ચેપ્ટર્સના ટેસ્ટ પણ મળી રહેશે, દરેક ચેપ્ટરના આઈએમપી ક્વેશ્ચન્સ, બરાબર, કે તમારે કઈ રીતે કમ્પ્લીટલી જે માર્ક્સ છે કઈ રીતે કવર કરવા, બરાબર? તો એ બધું જ તમને અમારી પણ ધાતુ છે એ જ્યારે નીચે અથડાશે કે પછી કોઈ બીજી ધાતુ સાથે અથડાશે એટલે રણકદાર, એટલે કે એનો અવાજ ઉત્પન્ન થશે. ઓકે, ચમક એટલે કે જ્યારે ધાતુ નવી નવી હશે, જેની ઉપર કોઈ પણ ઓક્સાઇડ કે પછી બહારના વાતાવરણમાંથી કોઈ પણ ભળી અને એની ઉપર કોઈ જ જાતનું પડ બનાવેલું નહીં હોય, એટલે એની સરફેસ કેવી હશે? એકદમ શાઇનિંગ સરફેસ હશે. ઓકે, તણાવપણું છે. તણાવપણું એટલે કે એને ખેંચો. ઓકે, આપણે આ વિશે ભણીને આવ્યા કે સોનાના, આ વાત આપણે જોઈ કે સોનું છે તો સોનાના આપણે એક મીટર, એક ગ્રામ સોનામાંથી કેટલો બે કિલોમીટર લાંબો તાર બનાવી શકીએ, બરાબર, રાઈટ? આપણે આ જે છે ભણી ગયા છીએ. તો ધાતુઓના પાતળા તારમાં શું કીધું છે? પાતળો તાર, એટલે તારમાં ફેરવાની જે ક્ષમતા છે એને શું કહીશું? તો એને શું કહેવાશે? તણાવપણું. શું કહેવાશે? તણાવપણું. તો આની અંદર આન્સર આવશે તણાવપણું. ઓકે, સેકન્ડ ક્વેશ્ચન ચેક કરીએ કે સૌથી વધુ તનનીય ધાતુ કઈ છે? ઓકે, આનો આન્સર તમે કરો કે સોનું, ચાંદી, પ્લેટિનમ કે પછી સોનું અને ચાંદી બંને, બરાબર? કે તનનીય ધાતુ. વિચારો, તનનીયતા એટલે શું, કયો ગુણધર્મ છે ધાતુનો, અને પછી ચેક કરો કે સોનું કે ચાંદી કે પ્લેટિનમ કે પછી સોનું ચાંદી બંને આવશે. ચેક કરો. તનનીયતા એટલે કે એનો ખેંચાવાનો ગુણધર્મ. આપણે હાલ જ વાત કરી કે સૌથી વધારે આપણે લાંબો બે કિલોમીટર લાંબો તાર બનાવી શકીએ એક ગ્રામ સોનામાંથી, બરાબર? તો અહીંયા શું આવશે? સૌથી વધુ તનનીય ધાતુ કઈ આવશે? સોનું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન ચેક કરીએ કે ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવતી ધાતુ કઈ છે? ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં. ઓકે, આ ક્વેશ્ચન્સ આપણે આઠ નવ ધોરણથી ભણતા આવ્યા છીએ, છ સાત આઠ માંથી છે, બરાબર? કે ધાતુ કઈ એવી ધાતુ છે કે જે પ્રવાહી સ્વરૂપમાં ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવે છે? તો એમાં શું આવશે કે બ્રોમિન, ગેલિયમ, મર્ક્યુરી કે પછી આપેલી બધી જ. તો આપણને ખ્યાલ છે કે જે બ્રોમિન છે એ કેવી છે? બ્રોમિન છે એ લિક્વિડ ફોર્મમાં મળે છે મોસ્ટ ઓફ, બરાબર? બ્રોમિન જળ. ઓકે, બીજું છે ગેલિયમ. તો આપણને યાદ છે કે ગેલિયમ છે, સીઝિયમ છે, આ એવી ધાતુઓ છે કે જે ઓરડાના તાપમાને જો આપણા હાથની હથેળી ઉપર ખુલ્લી રાખવામાં આવે તો એ લિક્વિડ ફોર્મની અંદર કન્વર્ટ થઈ જાય છે. ઓકે, તો આ બંને તો આવશે નહીં. આપેલી બધી જ તો એ પણ શક્ય છે નહીં. વધી આપણી પાસે મર્ક્યુરી. મર્ક્યુરી એટલે કે પારો, બરાબર? આપણે જોઈ ચુક્યા છીએ કે બધી ધાતુઓ આમ તો કેવા સ્વરૂપે હશે? ઘન સ્વરૂપમાં હશે, બરાબર? સખત હશે, આપણે એના ગુણધર્મોથી પરિચિત છીએ. પણ અહીંયા શું કીધું છે કે ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવતી ધાતુ કઈ છે? તો શું આવશે? મર્ક્યુરી. ઓકે, એનો આન્સર શું આવશે અહીંયા? મર્ક્યુરી.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ કે કાર્બન કાર્બનના ત્રણેય અપરરૂપમાંથી વિદ્યુતનું સુવાહક કયું છે? બરાબર, વિદ્યુતનું સુવાહક. હવે સુવાહક ને અવાહકમાં આપણે કન્ફ્યુઝન હોવું જોઈએ નહીં. પહેલી વસ્તુ તો સુવાહક એટલે કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે અને અવાહક એટલે કે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકશે નહીં. ઓકે, પહેલું છે ફુલેરિન્સ, બીજું છે ગ્રેફાઇટ, ત્રીજું છે હીરો અને ચોથું છે આપેલા બધા જ. એટલે કે કાર્બનના જે ત્રણેય અપર રૂપ છે, હા ચલો આપણને ખ્યાલ આવી ગયો કે એના ત્રણ અપર રૂપ કયા, કે પહેલું છે ફુલેરિન, ગ્રેફાઇટ અને હીરો. ઓકે, એમાંથી વિદ્યુતનું સુવાહક કયું છે? હવે વિદ્યુતનું સુવાહક એટલે કે આ ત્રણમાંથી કોઈ એવું હશે એક કે જેની અંદરથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હશે અને બાકીના બે એવા હશે કે એમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો હશે નહીં. ઓકે, તો એમાં શું આન્સર આવશે? ચલો, પહેલું છે ફુલેરિન્સ, કે જે આપણે નેનોમીટર્સ એ બધાની વિશે તમે ભણીને આવ્યા હશો, યા તો પછી આગળના શાયદ આગળના સ્ટાન્ડર્ડ્સની અંદર આવશે. હા, કે બકી બોલ છે, નેનોમીટર વિશે ભણવાનું આવશે કે જે એકદમ સૌથી નાનામાં નાનો એકમ છે. ઓકે, તો ફુલેરિન્સ એની અંદર આવશે, તો એની અંદરથી તો આપણે વાત જ ન કરી શકીએ કે એમાંથી કોઈ વિદ્યુત પ્રવાહ પસાર થશે અને એ સુવાહકની અંદર આવશે. ઓકે, તો ચલો એને ભૂલી જઈએ. બીજું છે હીરો. હીરો છે તો હીરાની અંદરથી વિદ્યુત પ્રસાર વિદ્યુત પસાર થશે એવું આપણને કઈ ખ્યાલ છે નહીં. બીજું છે ગ્રેફાઇટ. હા, ગ્રેફાઇટ શેમાં યુઝ થશે? પેન્સિલની અંદર. ઓકે, ગ્રેફાઇટ છે એક એવી ધાતુ છે કે જેની અંદરથી આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ અને એ પસાર થાય છે, એટલા માટે આપણે એને શું કહીશું? વિદ્યુતની સુવાહક ધાતુ કહેવામાં આવે છે. બરાબર, એટલે કાર્બનનું અપર રૂપ ગ્રેફાઇટ. બરાબર, આન્સર શું આવશે? ગ્રેફાઇટ, કે જે વિદ્યુતનું સુવાહક છે. હવે દેખો કે સામાન્ય રીતે અધાતુઓના ઓક્સાઇડ્સ. આ તમને હું એક વાત જે પહેલા સ્ટાર્ટિંગમાં જ આપણે ક્લિયર કરી દીધી કે આપણે જ્યારે કોઈ પણ ટોપિક્સ હશે એ ટોપિકને જો તમે સમજ્યા હશે, એકદમ ક્લિયરલી તમે એને મગજમાં ઉતાર્યા હશે, તો જ તમને આ ક્વેશ્ચન્સના આન્સર આવડશે. ઓકે, જે એમસીક્યુ છે એ તમે ત્યારે જ સોલ્વ કરી શકશો. બાકી એવું નહીં કે ભાઈ ચલો ગાઈડમાંથી વાંચી લીધું કે કોઈ બીજા માર્ગદર્શકમાંથી વાંચી લીધું અને એના જવાબ ગોખી લીધા, પરીક્ષામાં આવશે એટલે લખી નાખશું, એવું થશે નહીં. આવશે પણ એવા અમુક જ આવશે, બધા એવા હશે નહીં. સામાન્ય રીતે અધાતુના ઓક્સાઇડ કેવા હોય છે? એસિડિક હશે, બેઝિક હશે, ઉભયગુણી હશે કે શક્ય જ નથી. ઓકે, તો એમાં શું આવશે આન્સર? એસિડિક હશે. કેવા હશે? અધાતુના કીધા છે એટલે કેવા આવશે? એસિડિક. અને જો ધાતુના કીધા હોય તો કેવા આવે? બેઝિક. બરાબર, એટલે કે અધાતુના તો એસિડિક અને ધાતુના આવશે તો બેઝિક. ઓકે, હવે દેખો કે નીચેની પ્રક્રિયા દરમિયાન ઉદ્ભવતા ક્ષારનું આણ્વીય સૂત્ર કયું છે? હવે આપણને અહીંયા પ્રક્રિયા આપી દીધી છે કે A L two O three plus two N A O H. હવે આ જ્યારે આ પ્રક્રિયા થાય છે એટલે એમાં એક ક્ષાર ઉદ્ભવે છે. ઓકે, હવે એક ક્ષાર ઉદ્ભવે છે એ તો ફિક્સ છે. દેખો, બધાની અંદર સોડિયમ છે, સોડિયમ એક ક્ષાર છે. ઓકે, નોર્મલ વસ્તુ છે. તો કે આ જ્યારે આ પ્રક્રિયા થશે એટલે એમાં ઉદ્ભવતો એક ક્ષાર અને એમાં એનું આણ્વીય સૂત્ર. હા, ચલો કે ક્ષાર તો ઉદ્ભવે છે પણ એનું આણ્વીય સૂત્ર શું મળશે? તો અહીંયા બધું આપણને અલગ અલગ આપેલું છે. તો આપણે પહેલા એને આપણને ખ્યાલ હોય કે આપણે જે પણ સૂત્ર આપ્યું છે આપણે પહેલા શું કરવું પડે? એને સોલ્વ કરવું પડે. ઓકે, આપણે એને આપણને આવડવું જોઈએ કે એને કઈ રીતે સોલ્વ કરવું, આપણને પછી જ ખ્યાલ આવે કે એમાંથી કયો ક્ષાર મળે છે. ઓકે, તો એમાં કયો આવશે? અહીંયા ઓપ્શનમાં છે કે N A L O two, બીજું છે N A two A L O two, બીજું છે કે N A two A L O. બરાબર, અહીંયા એક Na કેટલો હતો? માત્ર એક જ અણુ હતો. અહીંયા બે અણુ છે, અહીંયા એના બે છે, જ્યારે અહીંયા O two નો એક પણ નથી. આ બંનેમાં હતા. ત્રીજું છે એમાં N A two A L two અને O. બરાબર, મતલબ કે ચારે ચાર કેવા છે? એકબીજાથી અલગ અલગ છે. હવે આમાં આન્સર શું આવશે કે A L two O three plus two N A O H implies, હવે એમાંથી ક્ષાર આપણને શું મળશે? હમ તો અહીંયા એવું આવશે કે N A L N A L O two. શું આવશે? N A L O two. જુઓ, N A L અને O two, બરાબર. બીજો જે અહીંયા O વધે છે એ પાણી સ્વરૂપે છૂટું પડશે, એટલે અહીંયા પ્લસ એચ ટુ ઓ. પણ આપણને અહીંયા શું કીધું છે? ક્ષાર પૂછ્યો છે. શું પૂછ્યું છે? કે જે ઉદ્ભવતો ક્ષાર છે એનું આણ્વીય સૂત્ર પૂછ્યું છે. તો અહીંયા આન્સરમાં આપણી જોડે શું આવશે? N A L O two. Okay, આગળનો ક્વેશ્ચન ચેક કરીએ કે કઈ ધાતુને સુરક્ષિત રાખવા અને આકસ્મિક આગ રોકવા માટે આપણે કેરોસીન, જે કેરોસીન છે એની અંદર એમાં ડુબાડીને રાખવામાં આવે છે. જ્યારે લેક્ચર્સ ભણ્યા હતા એ વખતે મેં વાત કરી હતી કે તમે જ્યારે કેમિકલ લેબ્સની અંદર કામ કરશો ત્યારે તમને બધા જ અલગ અલગ ધાતુ, અધાતુ, કેમિકલ્સનો ઉપયોગ કરવા માટે મળશે, બરાબર? એ બધું અંદર આવશે અને દરેક વસ્તુ છે એ ઇઝીલી આપણે પકડી શકીએ નહીં. કેમિકલ એવી વસ્તુ છે કે જે આપણને બહુ જ ખતરનાક રીતે આપણને નુકસાન પહોંચાડી શકે. ઓકે, એટલે કે જે કેરોસીન છે એમાં ડુબાડીને રાખવાની ધાતુ કઈ? તો પહેલા અહીંયા જે ઓપ્શનમાં આપી છે ધાતુઓ વિશે જોઈ લઈએ. પહેલી છે પોટેશિયમ, બીજી છે સોડિયમ, ત્રીજો આન્સર છે કે એ અને બી બંને, અને ચોથી છે મેગ્નેશિયમ. તો મેગ્નેશિયમની વાત કરીએ, આપણને પહેલું મેગ્નેશિયમ યાદ આવે કે મેગ્નેશિયમની વાત કરીએ તો મેગ્નેશિયમ છે આપણે એને યાદ છે તમને પહેલા જ ચેપ્ટરની અંદર કે મેગ્નેશિયમની પટ્ટીને આપણે પાતળા જે એનું કાચ સ્કાચ પેપર આવશે, બરાબર, એના થ્રુ આપણે એને ઘસીએ, બરાબર, એની સરફેસને ક્લીન કરીએ, પછી આપણે એને જ્યારે ગેસ યા પછી મીણબત્તી ઉપર કે બર્નર ઉપર આપણે એને જ્યારે ગરમ કરીએ છીએ એટલે શું થતું હતું? હવામાંના ઓક્સિજન સાથે મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવતી હતી. ઓકે, એટલે કે જે મેગ્નેશિયમ છે એ તો હવામાં ખુલ્લી રાખીએ એટલે શું કીધું છે કે આકસ્મિક આગ રોકવા માટે કેરોસીનમાં ડુબડીમાં રાખવામાં આવે, બરાબર, એવું કીધું. પણ અહીંયા જે મેગ્નેશિયમ છે એ કંઈ એવું કામ કરશે નહીં. આપણે એને ગરમ કરીએ છીએ ત્યારે એ સીધું એનું સફેદ જબારા જેવી જ્યોતથી સળગશે અને એનું રાખમાં રૂપાંતરણ થઈ જશે, એ મેગ્નેશિયમ ઓક્સાઇડ આપશે. બાકી આપણને એવું કંઈ નુકસાન થાય એવું છે નહીં. હવે ઓપ્શન નંબર એ બી ને ચેક કરીએ કે પોટેશિયમ, પોટેશિયમ પણ એવું જ કંઈ છે નહીં. અને સોડિયમની વાત કરીએ તો સોડિયમની મેં તમને વાત કરી હતી કે તમને ના, એ સોડિયમ છે એ કેવી છે? ચપ્પા વડે કાપી શકાય એવી ધાતુ છે. એને કેરોસીનમાં ડુબાડીને રાખવામાં આવે, જો એને ખુલ્લા વાતાવરણમાં રાખવામાં આવે અને જો એ પાણી સાથે ઉલટાનું મિક્સ થઈ જાય તો બહુ જ મોટા ધડાકાભેર આગ લાગી શકે છે, બહુ, બરાબર. એટલે કે જે સોડિયમ છે એ એનો અહીંયા આન્સર આવશે કે કેરોસીનની અંદર કઈ ધાતુને ડુબાડીને રાખવામાં આવશે? સોડિયમ. ઓકે, કઈ ધાતુ ઊંચા તાપમાને પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતી નથી? બરાબર, આપણે આ ચેપ્ટર જ્યારે ભણ્યા એટલે ઘણી બધી એવી ધાતુ હતી કે જે ગરમ પાણી સાથે પ્રક્રિયા આપતી હતી, કોઈ ઠંડા પાણી જોડે પ્રક્રિયા આપતી હતી, કોઈ એની બાષ્પ જોડે પ્રક્રિયા આપતી હતી, બરાબર. અહીંયા શું કીધું છે કે જે કોઈ એવી ધાતુ છે કે જે ઊંચા તાપમાને પણ ઓક્સિજન સાથે પ્રક્રિયા નથી કરતી. ચલો કે એને ખુલ્લામાં રાખીએ એના પર કઈ અસર ન થાય, પણ આપણે જો એને ઊંચા તાપમાને ગરમ કરીએ તો પણ એ ઓક્સિજન સાથે કઈ પ્રક્રિયા આપતે નથી. ઓકે, તો એવી પહેલી જોઈએ કે સોનું છે, કોપર છે, ઝિંક છે અને એલ્યુમિનિયમ છે. ખ્યાલ છે કે એલ્યુમિનિયમના ઓક્સાઇડ્સ બને છે? હા, તો એ ઓક્સિજન જોડે પ્રક્રિયા કરી. ઝિંક ઓક્સાઇડ વિશે પણ આપણે ભણ્યા છીએ, નામ તો બધાએ સાંભળ્યું છે. એટલે કે ઝિંક છે ઓક્સિજન સાથે જોડાઈ જાય એટલે એ પણ ઓક્સિજન જોડે પ્રક્રિયા કરશે. ત્રીજું છે કોપર, તો કોપર ઓક્સાઇડની પણ વાત કરી ચૂક્યા છીએ આપણે કે કોપર છે એ પણ કોપરના ઓક્સાઇડ મળશે આપણને. સોનું, સોનાનું જે સોનું છે એક એવી ધાતુ છે કે જે સક્રિય ધાતુ છે નહીં અને તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે નહીં, એટલા માટે અહીંયા આન્સરમાં શું આવશે? સોનું. ઓકે, એકદમ ઈઝી છે, થોડું દિમાગ લગાવીને આપણે સોલ્વ કરવા. બીજું કે પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી ન હોય તેવી ધાતુ કઈ છે? બોલો બોલો. ચલો, મેં કીધું હતું ને કે પાણી જોડે પ્રક્રિયા કરતી નથી, ગરમ પાણી જોડે નથી કરતી, ઠંડા પાણી જોડે નથી કરતી. કોઈ એવી છે કે જે બાષ્પ જોડે પ્રક્રિયા આપે. બધાની કેવી છે એકબીજાથી ક્ષમતા અલગ અલગ છે. તો પાણી સાથે સહેજ પણ પ્રક્રિયા કરતી નથી એવી કઈ ધાતુ? કે ચાંદી, કોપર, સીસુ કે પછી આપેલી બધી જ? હમ તો એમાં એવું આવશે કે આપેલી બધી જ, બરાબર? આ બધી જ જે છે કે ચલો તમારા ઘરે ચાંદી, તમારી મમ્મી છે એ ચાંદીની પાયલ પહેરતા હશે, બરાબર? તો એ જે છે એ પાણી જોડે દરરોજ, ચલો પગ તો પાણીમાં જવાના જ છે, ઓકે? તો શું એ પાણી જોડે પ્રક્રિયા કરી અને એ ચેન્જ થઈ જશે, એમાંથી કંઈક નવું બની જશે? ઓકે, તો એવું કંઈ થતું છે નહીં. પછી કોપર છે એ પણ પાણી જોડે કોઈ પ્રક્રિયા આપતું નથી. સીસુ છે એને એને પણ એવું છે, બરાબર? આપણે આટલા સુધી ભણ્યા તો એમાં કઈ તમે જોયું કે આની આની જોડે પાણી જોડે પ્રક્રિયા કરે તો આવું મળ્યું? એવું થશે નહીં. મતલબ કે આની અંદર આન્સર શું આવશે? આપેલા બધા જ. આગળ વાત કરીએ કે ક્રિયાશીલતા એટલે કે એની જે સક્રિયતા શ્રેણી છે એમાં કઈ ધાતુ સૌથી વધુ પ્રતિક્રિયાત્મક છે? આપણે જોયું હતું કે સૌથી વધુ પ્રતિક્રિયાત્મક સૌથી ઉપર હતી, પછી એની જોડે પણ બીજી ઘણી બધી સક્રિય એનીથી થોડી ઓછી પણ હતી ખરી. ઉપર કેવી શ્રેણી હતી? વધુ પ્રતિક્રિયાત્મક. ઓકે, પછી મિડલમાં હતી કે જે ઓછી પ્રતિક્રિયાત્મક, અને સૌથી નીચે જે હતી એ બિન સક્રિય હતી, બરાબર? એટલે કે જે આ સોનું છે ને એ બધી ધાતુઓ કેવી હતી? બિન સક્રિય હતી, સૌથી નીચે. ઓકે, આપણને હવે યાદ હોવું જોઈએ કે જે હતી બધી ધાતુઓ એ કઈ ધાતુઓ હતી, તો તમે આ બધા ક્વેશ્ચન્સના આન્સર આપી શકશો કે ક્રિયાશીલતા એટલે કે એની જે સક્રિયતા છે એ શ્રેણીમાં કઈ ધાતુ સૌથી વધુ પ્રતિક્રિયાત્મક છે. ઓકે, પહેલું છે પોટેશિયમ, બીજું છે ગોલ્ડ, ત્રીજું છે હાઇડ્રોજન, ચોથું છે લેડ. ચલો ગોલ્ડની તો વાત જ નથી કરવાની, કેમ કે મેં અહીંયા તમને કહી દીધું કે સૌથી નીચે હતી, બરાબર? એટલે બિન સક્રિય હતી. ઓકે, બીજી વાત કરીએ કે લેડ, હાઇડ્રોજન નીચે હતી વચ્ચે, બરાબર? લેડ પણ એ બાજુ ધાતુમાં કંઈક હતી, પણ સૌથી વધારે ઉપર કઈ હતી? સોડિયમ, પોટેશિયમ, આ બધી ધાતુઓ હતી. તો એમાંથી કઈ ધાતુ અહીંયા છે આપણી જોડે? પોટેશિયમ. મતલબ કે આપણો આન્સર કયો આવશે? પોટેશિયમ. ઓકે, કે જે સૌથી વધુ ક્રિયાત્મક ધાતુ છે. મર્ક્યુરીની કાચી ધાતુ કઈ છે? મર્ક્યુરી એટલે પારો. ઓકે, મર્ક્યુરીની કાચી ધાતુ કઈ છે? તો કે સિનાબાર, કેલામાઇન, કોલિમેનાઇટ કે પછી ક્યુપ્રાઇટ. જ્યારે તારે ભણ્યા ને એટલે કીધેલું જ કે કે નીચે જે અંદર યલો કલરના જે બોક્સ આવે એક્ઝામમાં, આપણે જ્યારે બુક્સ વાંચતા હોઈએ, ટેક્સ્ટ બુકમાંથી રીડ કરતા હોઈએ, બરાબર, કે ચેપ્ટર ચાલતું હોય તો આપણે શું કરીએ કે ખાલી જે લખેલું હોય ને એ જ વાંચીએ, બાકી જે અંદર યલો કલર કે પછી ગ્રીન કલર કે બ્લુ કલરની અંદર અલગ અલગ રીતે જે બોક્સમાં આપેલું આપણે એને શું કરીએ? ઇગ્નોર કરીએ, અવોઇડ કરી નાખીએ. પણ એવું કરવાનું છે નહીં, એને પણ રીડ કરવાનું, એની અંદરથી પણ ક્વેશ્ચન આવી શકે, બરાબર? મર્ક્યુરીની કાચી ધાતુ કઈ છે? તો એમાં શું આવશે? ચલો મર્ક્યુરીની કાચી ધાતુ, તો એમાં આવશે સિન્નાબાર, એટલે કે એચ જી, પારો એટલે એચ જી અને એચ જી એસ એટલે શું આવશે? સિન્નાબાર. ઓકે, એટલે કે એચ જી એસ એને શું કહીશું આપણે? પારો, એનું એની કાચી ધાતુ, બરાબર? ઓકે, એટલે અહીંયા આન્સર શું આવશે? સિન્નાબાર. આ યાદ રાખવાનું છે. આગળનું ક્વેશ્ચન ચેક કરીએ કે સલ્ફાઇડ સ્વરૂપની જે કાચી ધાતુ છે, સલ્ફાઇડ સ્વરૂપની જે કાચી ધાતુ છે એને વધુ માત્રામાં જો હવાની હાજરીમાં સખત રીતે જો આપણે એને ગરમ કરવા આવે તો તે ઓક્સાઇડમાં ફેરવાય છે. તો આ ઘટનાને શું કહીશું? હમ કોઈ પણ સલ્ફાઇડ છે, એની કાચી ધાતુ છે, આપણે જો એને ગરમ કરીએ છીએ તો કે વધુ માત્રામાં હવાની હાજરીમાં સખત રીતે જો એને ગરમ કરવામાં આવે તો એ ઓક્સાઇડ સ્વરૂપમાં ફેરવાઈ જાય. ઓકે, તો આ જે ઘટના છે એને કેલ્સિનેશન કહીશું, ભુંજન, નિસ્થાપન કે પછી થર્મિટ પ્રક્રિયા? શું આવશે? ચલો આની અંદર એમાં આન્સર આવશે ભુંજન, બરાબર? આ બધી જે પ્રક્રિયાઓ છે તમે ડિટેલમાં ધોરણ અગિયારની અંદર તમે કેમેસ્ટ્રીમાં ભણશો. ઓકે, પણ અત્યારે તમારે યાદ રાખવાનું છે કે જે સલ્ફાઇડની કાચી ધાતુને વધુ માત્રામાં જો હવાની હાજરીમાં સખત ગરમ કરવાથી તે ઓક્સાઇડમાં ફેરવાય છે અને એ ઘટનાને આપણે શું કહીશું? ભુંજન. ઓકે, પદ્ધતિનું નામ છે ભુંજન. ઓકે, હવે દેખો કે કોપર અને ઝિંકની મિશ્ર ધાતુ કઈ છે? આ ધોરણ છ સાત ની અંદર આપણે ભણીને આવ્યા. ઓકે, ચલો કમેન્ટ્સમાં જણાવો મને, કોઈને આવડે છે આનો આન્સર? ચલો શું આવશે આમાં? કે કોપર અને ઝિંક એની મિશ્ર ધાતુ કઈ છે? તો આ બધું આપણે પહેલા ભણીને આવ્યા કે કોપર પ્લસ ઝિંક એની કાચ મિશ્ર ધાતુ, સોરી, બરાબર, મિશ્ર ધાતુ એટલે કે આ બંનેમાંથી બનતી નવી ધાતુ. તો પિત્તળ આવશે, બ્રોન્ઝ આવશે, સોલ્ડર કે પછી સ્ટીલ, કઈ આવશે? તો એમાં આવશે પિત્તળ. ઓકે, તમારે આને શોર્ટમાં યાદ રાખવી હોય તો કઈ રીતે યાદ રાખવાની? પી કો ઝી, બરાબર, પિંકોઝી. તો નામ હોય ને પિંકી, બરાબર, એટલે એ રીતે આપણે પિંકોઝી નામ રાખવાનું. પિંકોઝી એટલે કે પિત્તળ એ કોપર અને ઝિંકની મિશ્ર ધાતુ છે. ઓકે, પિત્તળ એ કોપર અને ઝિંકની મિશ્ર ધાતુ છે. ઓકે, આ એનું શોર્ટ ફોર્મ છે, આપણે આ રીતે એને યાદ રાખી શકીએ. આન્સર શું આવશે? પિત્તળ. ઓકે, બીજું છે એ જ રીતે કે કોપર અને ટીન એટલે કે એસએન ની મિશ્ર ધાતુ કઈ છે? કોપર અને ટીન એની મિશ્ર ધાતુ કઈ છે? તો એમાં આવશે બ્રોન્ઝ. ઓકે, શું આવશે? બ્રોન્ઝ. તો એમાં આપણે એ રીતે લખી દઈએ ને કે બ્રોન્કોટી, બરાબર? પેલામાં શું હતું? પિંકોજી, આમાં આવશે બ્રોન્કોટી, બરાબર? આ રીતે આપણે આપણી રીતે, તમે તમને કોઈ રીતે અલગ રીતે આવડતું તો આપણે એ રીતે શોર્ટ ફોર્મ યાદ રાખવાના, બરાબર? એટલે આમાં શું આવશે? બ્રોન્ઝ. તમને આમ ભૂલાઈ જવાતું હોય, બધા મિક્સ થઈ જતા હોય તો આપણે આ રીતે શોર્ટ ફોર્મ નામ રાખી અને એને આપણે યાદ રાખી શકીએ. ઓકે, હવે દેખો કે કોપરના વિદ્યુત વિભાગીય શુદ્ધિકરણ દરમિયાન જ્યારે કોપરનું વિદ્યુત વિભાજીય શુદ્ધિકરણ કરવામાં આવે છે, બરાબર, તો એની અંદર જે એનોડ પંખ છે એમાં નીચેનામાંથી કઈ ધાતુ હાજર હશે? બરાબર, આ રીતે આપણે કંઈક ભણેલા છીએ, બરાબર? એક એનોડ, બીજો કેથોડ ધ્રુવ, અંદર કંઈક લિક્વિડ ભરવામાં આવતું, બરાબર? આને એની અંદર ડુબાડવામાં આવતા, એક એનોડ એક કેથોડ, બરાબર? પછી અંદર એક સળિયો મૂકવામાં આવતો કે આ બંનેમાંથી એનોડ કેથોડમાં શું પ્રક્રિયા થાય, બરાબર? આવી બધી કંઈક પ્રક્રિયાઓ હતી. તો એની અંદર જે કોપર છે એનું વિદ્યુત વિભાજીય જ્યારે શુદ્ધિકરણ કરવામાં આવે છે તો એનોડ પંખમાંથી નીચેનામાંથી કઈ ધાતુ હશે? હમ તો એમાં શું આવશે? સોડિયમ, એલ્યુમિનિયમ, ગોલ્ડ કે પછી આયર્ન? તો એમાં શું આવશે? Iron, Fe. Okay, iron એટલે એફઈ, બરાબર? કોપરનું શુદ્ધિકરણ કરવાનું હોય એ વખતે જે આપણને ધાતુ મળતી હતી કે એનોડ પંખની અંદર, એમાં કઈ આવશે? Iron, Fe. Okay, આજ માટે બસ આટલું જ. ફરીથી મળીશું નવા ક્વેશ્ચન સાથે. Okay, thank you.